નમસ્કાર, હું છું આપણી સાથે કિશન તિવારી. આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતનો ખાસ કાર્યક્રમ આપણું ગુજરાત. સમાચારોની શરૂઆત કરીએ આપણે junagadhથી. તો junagadh વિસાવદર વિધાનસભા પેટા ચૂંટણી આપ ઉમેદવાર ગોપાલ ઇટાલિયાનો કટાક્ષ સામે આવ્યો છે. જ્યાં જણાવી દઈએ કે ભાજપ ઉમેદવાર kirit patel પર કટાક્ષ કર્યો છે અને ભેસાણના શ્રીરામ ચોક ખાતે રસ્તા પર પેચવર્ક થઈ રહેલું હતું અને તેનો વીડિયો ઉતારી અને કટાક્ષ કર્યો છે.
નમસ્તે મિત્રો, હું છું gopal italia અને તમને જણાવવામાં ખૂબ જ આનંદ થાય છે કે ભેસાણ વિસાવદરની અંદર પેરિસ જેવા થીંગડા મારવાનું કામ ચાલુ થઈ ગયું છે. રોડ તો જે દિવસે નસીબમાં હશે ત્યારે બનશે. આ જુઓ, આ પેરિસ જેવા થીંગડા મારવામાં આવે છે. આ ભેસાણનો શ્રી રામ ચોક છે અને આ શ્રી રામ ચોક ઉપર અત્યારે પેરિસ જેવા થીંગડા મારવામાં આવી રહ્યા છે. આ શ્રી રામ ચોક, જાઓ તો જાઓ. આ મશીન બશીન આવ્યા છે. આ જુઓ, આ પેરિસ જેવા થીંગડા મારવાનું કામ ચાલુ કર્યું છે. તો <laughs> પેરિસ જેવા રોડ બને ન બને, પણ થીંગડા પેરિસ જેવા માર્યા એ બદલ ભાજપી જનતા પાર્ટીનો આભાર.